મારું નામ રવિકુમાર ગોહેલ છે. હું પીજ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજો બજાવું છું. આજ રોજ બેંક ઓફ બરોડા દ્વારા અને પીજ કપિલેશ્વર વહીવટ કરતા મુન્નાભાઈ અને અપૂર્વભાઈની સમગ્ર ટીમ અને ગ્રામજનો દ્વારા સંયુક્ત ઉપક્રમે આ રોડની સાઈડે વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે રોજ કર્યો છે અને 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે. એ દિવસે, એ નિમિત્તે બેંક ઓફ બરોડા દ્વારા રિજનલ મેનેજર સાહેબ દ્વારા જે અહીંયા સમય આપી અને વૃક્ષારોપણનું આ સરસ મજાનું ઉત્તમ કામ કર્યું છે, એ બદલ હું સમગ્ર ગામ વતી એમનો આભાર માનું છું અને આ કાર્યક્રમ સતત ને સતત ચાલુ રહે અને અમે બધાનો, ગામ લોકોનો સહયોગ રહે એવી આશા રાખું છું. ગામમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક ફ્રી થાય, પ્લસ અમે ગામે જે કે લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોય એના માટે દંડની પણ જોગવાઈ કરેલી છે. સાથે સાથે અમારા ગામની અંદર સૂકો કચરો, ભીનો કચરો, એવી રીતે અલગ અલગ ડોર ટુ ડોર કલેક્શનની પણ સગવડ, ઘરે ઘરેથી ડોર કનેક્શન થાય છે, એનું નિયમ પણ થાય છે. તો હું દરેક